હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે સન્ડે સ્પેશિયલમાં કોબી ફુલાવ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સમાં મેં કોબી ઝીણી ઝીણી આને મેં ચોપરમાં કટિંગ કરી લીધી છે. બટેકા આપણે નાખીશું, તેમાં મીઠું, ડુંગળી, મરચાંનો વઘાર કરીશું, કોથમરી અને ઝીણું સમારેલું ટમેટું લીધેલું છે અને લસણ, આદું મેં અધકચરું ખાંડી લીધું છે અને ખટાશ માટે લીંબુ. અને ફુલાવ માટે આપણે બાસમતી ચોખા તો જોઈએ જ. તો મેં અહીંયા એને બાફવા મૂકી દીધા છે. જે રીતે આપણે ભાતને ઓસાવીએ છીએ તે રીતે મેં આને ભાતને આપણે ઓસાવી લેવાના છે. તેમાં મેં 3 વખત ચોખાને ધોઈ, પાણી, તેલ અને મીઠું નાખી અને આને મેં ઓસાવા મૂકી દીધા છે. અને આ સાઈડ આપણે આમાં વઘાર કરીશું. તો ચાલો આપણે કોબીનો ફુલાવનો વઘાર કરી લઈએ. તો ચાલો સૌપ્રથમ આપણે ગેસને સ્ટાર્ટ કરીએ. આ ભાત ઓસાવામાં આપણે કોઈ આખા ગરમ મસાલા એડ કરવાના નથી, ખાલી મીઠું અને તેલ નાખી અને આને બાફવા મૂકી દેવાના છે. તો ચાલો આ સાઈડ આપણે તેલ નાખીશું. મેં 2 પાવડા તેલ નાખું છું. આપણું તેલ ગરમ થાય ત્યારબાદ ડુંગળીનો વઘાર કરીશું. તો ચાલો આપણું તેલ તપી ગયું છે, તેમાં આપણે સૌપ્રથમ મરચાં એડ કરીશું. આ મોરા જ મરચાં મેં લીધેલા છે. ત્યારબાદ ડુંગળી એડ કરીશું. આમાં તમારે કેપ્સિકમ નાખવું તો તમે મરચું નાખ્યું અને એના ભેગું કેપ્સિકમ આપણે એડ કરી દેવાનું છે, પણ મેં આમાં કેપ્સિકમનો યુઝ કરેલો નથી. તમારે કેપ્સિકમ એડ કરવું હોય તો તમે કેપ્સિકમનો પણ વઘાર દઈ શકો છો આમાં. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ આપણે ઝીણા સમારેલા બટેકા એડ કરી દઈશું, જેથી આપણા બટેકા ચડી જાય, તેલમાં નાખીએ તો જલ્દી કૂક થઈ જાય તેના માટે. ત્યારબાદ આપણે કોબી નાખીશું. ત્યારબાદ મીડિયમ સાઇઝનું ટમેટું, અને આપણે આમાં રૂટીન મસાલા જ કરવાના છે. તેમાં મેં રૂટીન મસાલામાં અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું, અડધીથી એક ચમચી તમે એડ કરી શકો છો. અને ગરમ મસાલો એડ કરવો હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે આપણે થોડું પાણી નાખીશું, જેથી કોબી બટેકા આપણા ચડી જાય તેના માટે. 2 ચમચીની આસપાસ મેં પાણી એડ કરેલું છે. ત્યારબાદ આપણે આદુ લસણ ખાંડેલું છે તે એડ કરીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે ચોખાને જ્યારે ઓસાવ્યા હતા એમાં પણ આપણે મીઠું એડ કરેલું છે, એટલે સ્વાદ અનુસાર તમારે મીઠું એડ કરવું. 2 ચમચી જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી કશ્મીરી મરચું એડ કરીશું. અને 2-5 મિનિટ આપણે ઢાંકીને રાખશું, જેથી આપણા કોબી અને બટેકા ચડી જાય તેના માટે અને મસાલામાંથી તેલ પણ છૂટું પડી જાય. આ સાઈડ મેં ભાત પણ આપણા થઈ ગયા છે, તેને મેં ચાયણીમાં કાઢી લીધા છે અને ઉપર ઠંડુ પાણી એડ કરી દીધું છે, જેથી ચોખા આપણા ચોટે નહીં તેના માટે. તો ચાલો 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો જોઈ લઈએ આપણે, તેલ પણ છૂટું પડી ગયું છે. ત્યારબાદ આ કોથમરી નાખીશું. ત્યારબાદ આપણે આ ભાતને એડ કરી દઈશું. મેં 1.5 વાટકી ચોખા લીધેલા છે, બાસમતી ચોખા લીધેલા છે. આ ભાતને આપણે મિક્સ કરી લઈશું. આપણે ભાતને હલાવી લીધા છે, તો હવે આને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થોડીક વાર દમ થવા દઈશું આપણે આને મીડિયમ ગેસ ઉપર જ. તો ચાલો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ગેસને બંધ કરી લઈએ અને ફુલાવને સર્વ કરી લઈએ.
તો ચાલો, આપણે ફુલાવને કોબીના પાંદ ઉપર સર્વ કરીશું, કેમ કે કોબીનો ફુલાવ છે તો આપણે કોબીના પાનને ધોઈ લીધા છે, તો આપણે એમાં સર્વ કરીશું. તો ચાલો, આપણો ગરમા ગરમ કોબી ફુલાવ તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે બનાવજો, મને યાદ કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.